કેમ છો મિત્રો? મજામાં છો? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે સવાર સવારમાં અમે શું કરી રહ્યા છીએ? આ અમે કરી રહ્યા છીએ સવાર સવારમાં. આ છે નર્મદા નદી. તો આ બાજુથી પરિક્રમા વાસીઓ આવે છે, તો અમે એમના માટે અહીંયા ગાડી નિશાની બનાવે છે, કેમ કે મંદિર પર જવા માટે. આ રહ્યું મંદિર, આ જુઓ. તો અહીંયા ગાડી નિશાની બનાવીએ છીએ. ભાઈ, શું કરે છે તમે? નર્મદે હર.
નર્મદે હર.
નર્મદે હર. દેખો, ઇધર પડ રહા હૈ મસાલા.
ચાલો ભાઈ.
હવ ચાલશે. લગાડો અહીંયા ગાડી, ચૂનો લગાડો.
પાણી લેતો આવ નયન.
એ પાણી લઈ આવ. તો દોસ્તો, આ છે મહાદેવનું મંદિર. તો અહીંયા ગાડી પરિક્રમા વાસીઓ કાજ નિશાની બનાવે છે મંદિર તરફ જવા માટે.
આમાં ચૂનો હે પણ થોડું.
તો મિત્રો, જો અહીંયા ગાડી કામ ચાલુ થઈ ગયેલું છે, કેમ કે જે Narmada parikrama કરે છે તેમને માર્ગ દેખાવા માટે મંદિર તરફ જવાનો રસ્તો. બજરંગ બલી, બજરંગ બલી, જય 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 બજરંગ બલી, પવન. તો ગાઈસ, દેખો, તમે લોકો જોઈ શકો છો. નર્મદે હર, નર્મદે હર. તો મિત્રો, અમારી તૈયારી ચાલુ છે. જુઓ, માજા બનવાની. અહીંયા ગાડી જુઓ, આ માજો કેવો છે જુઓ આ.